નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે તબીબી જગતની પ્રતિષ્ઠિત જર્નલ the લેન્સેટના તાજેતરના એક અહેવાલે ભારતીય આરોગ્ય ક્ષેત્રે ગડબડાટ મચાવી દીધો છે. જો કે મિત્રો, આ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ભારતના 83% દર્દીઓ એક ગંભીર ખતરાનો સામનો કરી રહ્યા છે, જેને તબીબી ભાષામાં મલ્ટી રેઝિસ્ટન્ટ ઓર્ગેનિઝમ્સ એટલે કે એમડીઆરઓ કહેવામાં આવે છે. જી હા મિત્રો, જો કે તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે સરળ શબ્દોમાં કહીએ તો આટલી મોટી સંખ્યામાં લોકોના શરીર પર હવે એન્ટીબાયોટિક દવાઓની અસર થવાનું બંધ થઈ ગયું છે. જો કે આ સ્થિતિ માત્ર ડૉક્ટરો કે હોસ્પિટલો માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે એક લાલબત્તી સમાન ચેતવણી છે. જી હા મિત્રો, તો એઆઈજી હોસ્પિટલના સંશોધકો દ્વારા કરવામાં આવેલા અભ્યાસ મુજબ ભારત હાલમાં એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ એટલે કે સુપરબગ વિસ્ફોટના કેન્દ્રમાં ઊભું છે. તો 18થી 25 નવેમ્બર દરમિયાન ઉજવાતા એન્ટામાઇક્રોબાયલ સ્ટેવર્ડશીપ વીક નિમિત્તે આ ચોંકાવનારા તારણો રજૂ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, આ અભ્યાસમાં ચાર અલગ અલગ દેશોના 1200થી વધુ દર્દીઓનો ડેટા ચકાસવામાં આવ્યો હતો, જેમાં જાણવા મળ્યું કે અન્ય દેશોની સરખામણીએ ભારતીય દર્દીઓમાં, ખાસ કરીને જેઓ નિયમિત સારવાર લે છે, તેમનામાં દવાઓ પ્રત્યેની પ્રતિકારક શક્તિ ખતરનાક હદે વધી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.